નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, સત્યનું સૌથી પહેલું સ્વાગત વિરોધ અને દલીલથી જ થાય છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છીએ ને, એ એકદમ સરળ, સિમ્પલ અને દરેક લોકોને મજા આવે એવી છે. પણ ખાસ કરીને તમારા બાળકો માટેની આ રેસીપી છે. એનું કારણ છે કે વેકેશનના દિવસો નજીક આવે છે અને તમારા બાળકોને સૌથી મોટામાં મોટું ટેન્શન તમારે એ હોય છે કે એને રાજી કેમ રાખવા, એને ગમતું કેમ જમાડવું. તો એના માટેનું એક સરળમાં સરળ ઓપ્શન છે. એકવાર તમે આને બનાવી લ્યો ને અને 12 મહિના રાખી દો, બાળકો જ્યારે પણ ફ્રાઇમ્સ ખાવાનું મન કરે ને ત્યારે એને તાત્કાલિક તરી દો. બાળકોય રાજી, તમે રાજી. તો આ કેવી રીતે બને છે એ પૂછવું પડે અમારા હોમ મિનિસ્ટરને. તો ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી ફ્રાઇમ્સ. નમસ્કાર સર્વ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો કે નવી એક સરસ મજાની રેસીપીની તૈયારી થઈ ગઈ છે અને જો આ બધી જદ્દોજહેદ ચાલુ છે. તો જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શું બનાવવાના છો એ તો કયો ખાલી.
આજે નાના બાળકો માટેનું બને છે, ફ્રાઈસ બનાવશું ઘરે.
અચ્છા.
છોકરાઓ જોઈને ખુશ થઈ જાય, કલરફુલ.
અચ્છા.
એટલે કઈ રીતે બનાવવાનું એ બતાવું છું.
એક ઓકે. અને બહુ મહેનતવાળું કામ છે?
ના ના, ફટાફટ થઈ જાય, સાવ ઈજી.
ઇઝીલી છે ને? તો વાંધો નહીં, કારણ કે બાળકોનું હોય ને એમાંય જો મહેનત વગરનું હોય ને તો ભાઈ સવાલ જ નથી. બધાને કામની વસ્તુ છે. એનું કારણ છે કે માથે આવી ગયું છે વેકેશન, એટલે બધાયની ઘર ઉપર વીજળી પડવાની છે.
બધાય.
એટલે છોકરાઓ રોજ તોફાન કરશે ને રોજ કાંઈક બનાવી દેવું પડશે. તો એના માટેનું આ સરસ મજાનું ઓપ્શન છે. ચાલો તો હવે બતાવી દો આ કેવી રીતે તમે જાદુ કરવાના છો.
હા, આ છે ને તપકીર લીધી છે, એક વાટકી તપકીર છે.
યસ.
આ છે નમક સ્વાદ અનુસાર જોશે, ને આ છે ફૂડ કલર, એટલે કલરફુલ બનશે આ ફ્રાઈમ્સ.
બરોબર.
આપણે જેટલી આ તપકીર હોય ને
પ્રાઇમ્સ એક એવું રમકડું જે દરેક બાળકોને ગમે. થોડામાં જાજુ, ભૂલકાઓની લાલચ, મોટાઓની બચત અને યંગ જનરેશનનું ડાયટ. હવે મળે છે પડીકામાં. અમે તો ખાધા છે આને ડબ્બા ભરી ભરીને. ન કોઈ મરી, ન કોઈ મસાલા, અને છતાંય લાગે ખાસ. આ છે બાળકોનો મુખવાસ.
એ પ્રમાણે માપ કરવાનું છે. આ માપ ખાસ જરૂરી છે. તપકીર હોય ને એટલું જ પાણી આમાં લેશું, ને એનાથી ડબલ પાણી આપણે જો આ જ વાટકીથી માપ કરવું છે. એટલે આ પાણી આપણે ટોટલ 3 ગણું પાણી આવશે. આ ડબલ પાણી આપણે ઉકાળવા મૂકશું ગેસ ચાલુ કરીને. સ્વાદ અનુસાર મીઠું, મીઠું થોડુંક આમાં માપે જોઈને નાખવાનું, ખારું ન થઈ જાય ખાસ. ને આપણે આ પાણીને તપકીર ભેગું કર્યું જ ને, એને આપણે આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી નાખવાનું છે, સ્લરી બનાવી નાખવાની. ત્યાં સુધી આપણું પાણી જો આ ફાસ્ટ ગેસે ઉકળે છે, મીઠું નાખીને મૂક્યું ને, લોટ ડોતા હોય ને એ રીતે એકદમ સરસ મિક્સ કરવાનું છે, જરા ગાંઠા ન રહેવા જોઈએ આમાં, એટલે જ હાથેથી આ કરવાનું રહ્યું. પાણી છે ને એકદમ ઉકળવા દેવાનું છે, લગભગ 5-7 મિનિટ જેવું લાગશે. થઈ ગયું તૈયાર, એકદમ પાણીને તપકીર બે મિક્સ થઈ ગયું. પાણી ઉકળવાનું ચાલુ થઈ ગયું છે. આ છે ફૂડ કલર. આ નો નાખવો હોય તોય ચાલે, પણ આવી કલરફુલ હોય તો વધારે બાળકોને મજા આવે, એટલા માટે.
છે વસ્તુ બાળકોની, એટલા માટે ભાઈ એને તો મજા આવી જોઈ. અને બાળપણ જેવું રંગીન વસ્તુ એકેય નથી, એટલે આમાં રંગ તો જોઈએ જ.
આ રીતે પાછું હલાવી લેવાનું, કારણ કે તપકીર નીચે બેસી ગઈ હોય પાણીમાં, પાછી જરાક વાર લાગે ને ત્યાં. હવે ગેસ થોડોક સ્લો કરી આમાં આપણે ખીચું હલાવતા હોય ને રીતે થોડુંક ધ્યાન રાખવું પડે. આ એડ કરતું જવાનું ને એકદમ હલાવવાનું છે. આ જરાય મૂકવાનું નથી, હલાવવાનું કન્ટિન્યુ ચાલુ જ રાખવાનું છે. હવે બધું એડ થઈ ગયું છે, ગેસ પાછો ફાસ્ટ કરી નાખશું. એકદમ આપણે આને ઘટ થવા દેશું. આ તરત જો આપણું થઈ જાય ને એટલે છૂટવા માંડે વાસણમાંથી, ખ્યાલ આવી જાય. બહુ જ ધ્યાન રાખવું પડે. હવે તરત જ ગાંઠા પડવા માંડે.
જો છે,
થઈ ગયું આ શાઇનિંગ વાળું તૈયાર. ગેસ ઠારી નાખ્યો છે.
થઈ ગયું.
હવે આટલું ઠીક રાખવાનું છે, સંચામાંથી નીકળે ને એટલું. આપણે આને છે ને 1-2 મિનિટ ઠંડુ થવા દેવું પડશે, સંચામાં ભરાય ને આપણે સેવ પાડી શકીએ ને એટલું.
ના, પણ જોઈને ખાવાનું હકીકતે મન થઈ જાય.
સંચામાં તેલ લગાવી દીધું છે ને મેં સ્ટાર્ટ કરી દીધું છે. દાંત ન હોય ને એ ખાઈ શકે એટલી પોચી થાય આ. હવે આને છે ને સંચામાં ભરી લેશું. આ રીતે સંચામાં જો આ ઝીણી જારી લીધી છે,
એક જ મિનિટ, બતાવી દઉં. યસ.
જો આટલું ઠીક હોવું જોઈએ. માપ મેન છે, આ માપ પ્રમાણે કરો એટલે આવી જ બનશે.
જો આવી રીતે લુગડું લેવાનું ભાઈ, ગરમા ગરમ હોય ને એટલે દાજો નહીં.
આ છે ને ગરમ ગરમમાં જ આ કરવું પડે, નકર આ તરત જામવા માંડે પછી. હવે આને આપણે પાડી લેશું, તડકે પાડવા, તડકે નાખવાની છે, આ
ઓકે, હાલો નીકળો બહાર, બીજું શું?
તડકે સુકવવાની છે.
ઓહો હો,
આ રીતે આપણે આની સેવ પાડવાની છે.
સંચોય ફેરવવાનો ને આ એનું હેન્ડલ ફેરવવાનું, એટલે આવું ગુચરા બને સેવના. આપણે ચોખાની સેવના કરીએ ને એ રીતે આ ફ્રાઇમ્સના કૂચરા છે. એકદમ તડકો આવતો હોય તો એક દિવસમાં સુકાઈ જાય, પછી બીજે દિવસે ખાલી તડકો ખવડાવવાનો જ રહે, નકર 2 દિવસ થાય સુકાતા.
જો મિત્રો, એટલી વારમાં આટલી બધી થઈ ગઈ. ઘણા બધા કલર ભેગા હોય એટલે બાળકોને ખાવાની મજા આવે. કલરફુલ ટૂંકમાં રેસીપી છે. ચાલો મિત્રો, સેવ પડી ગઈ છે. એક વ્હાઈટ છે, એક ઓરેન્જ છે.
હજી એક કલરની કરશું આપણે.
ઓકે, તો ચાલો બતાવી દો.
હવે આ બીજા કલરનું આપણે કરશું, એના માટે આ તૈયાર કર્યું છે. પાછી એટલી વાટકી એક તપકીર લેવાની છે.
જે લોકો મોટા ફૂડ બ્લોગર હોય ને એ લોકોને ત્યાં બબે માણસો રાખ્યા હોય, એસી હોય, આખે આખું એર કન્ડિશન કિચન હોય અને બધું તૈયાર કરીને દેતા હોય ને ત્યારે માંડી રાંધતા હોય. આ તો સલામ છે ભાઈ અમારા હોમ મિનિસ્ટરને, બધું સાથે કરતા જાય.
સાવ સાવ પાવડર હોય આનો તપકીરનો, એટલે પાણીમાં ભેળવવું થોડુંક અઘરું પડે, એટલે હાથેથી જ કરીએ ને તો સરસ મિક્સ થાય. ઉપર આવતો જાય લોટ જેમ પાણીમાં જાય ને. આ છે યલો કલર, આમાં ભીનું થઈ ગયું ને એટલે વાટકીમાં ભીનું આ ઠંડી જાય એટલે પૂરું. હવે એકદમ ઉકળવા દેવું પડશે પાછું.
ચાલો, આ યલો કલર પણ ધીમે ધીમે રેડી થઈ ગયો છે.
ધાર કરતું જવાનું અને એકદમ હલાવતું જવાનું છે. આ જ મેન વસ્તુ છે. ઓલે કેમ ચાસણીની ઉપર જ સ્વીટનો આધાર હોય, એમ આમાં ઈ જ છે, મેન વસ્તુ આ જ છે.
ચાલો મિત્રો, હવે આ યલો કલર એ ધીમે ધીમે આપણો રેડી થઈ રહ્યો છે અને હજી બીજા બે ત્રણ કલરની બનાવવાની છે, પિંક કલરની બનાવવાની છે ને વ્હાઇટની ઘણી બનાવવાની છે. એટલે પછી હવે એ તમે તમારી રીતે જોઈ લેજો. અમે બે ત્રણ પછી લેન્થી થઈ જશે વિડીયો, એટલા માટે આ બે ત્રણ કલર બતાવી દઈ તમને.
આ રીતે થાય ને એટલે ખ્યાલ આવી જાય. જો આમ તપેલીમાંથી છૂટવા માંડે વાસણમાંથી ને કાચ જેવું થઈ જાય એકદમ આપણું છે ને, છે
હમ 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 યસ, ટ્રાન્સપરન્ટ થઈ જાય,
એકદમ ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે ખ્યાલ આવી જાય.
It's okay થઈ ગયું છે. હવે ગેસ ઠારીને સીધું ભરી દેવાનું. ઠરશે તો એ નહીં મજા આવે, પછી આવું લાઇટ નહીં આવે. આ યલો રેડી થઈ ગયું છે આપણું.
ફ્રાઇમ્સ એટલે ફ્રાઇમ્સ જ થાય હો, એટલી સોફ્ટ થાય. આ ખાસ પાડવાનું પ્લાસ્ટિકમાં જ રહ્યો, કપડામાં નહીં.
Ready?
Ready.
Okay, just 3 કલાક જ થઈ છે અને હવે આને અંદર લઈ લીધી છે. એકદમ યુનિક અને સરસ, જેને કહેવાય ને કે ઓલા આપણે ફૂલને અડતા બીક લાગે ને એના જેવી સરસ મજાની થઈ છે.
એકદમ સુકાઈને પછી જ તરવાની, તો જ સરસ ફૂલે. લીલી હોય તો ન થાય, એકદમ વાયર જેવું લાગે ને. પ્લાસ્ટિકમાંથી એને મેળે જ નીકળી જાય, પણ જો આ રીતે થોડીક ભેગી હોય ને તો એને આપણે આમ પલટાવી નાખવાની, એટલે બીજી સાઈડ સરસ સુકાઈ જાય. વચ્ચે આપણે આ ગુજરા પડ્યા હોય ને, જો આ વેફર આપણી સુકાઈ જાય ને એટલે આ રીતની થઈ જાય.
સુકાઈને આ રીતની આટલી પાતળી થઈ ગઈ છે અને હવે એને છે ને તરીને તમને બતાવી દેવામાં આવશે. એના માટેનું આ તેલ ગરમ મૂકી દીધું છે.
તેલ સરખું ગરમ કરવાનું છે તો જ આપણી વેફર સરસ ફૂલે. તરીને બતાવશું.
ગેસ્ટ આવ્યો હોય ત્યારે તમે આ કરો તો એકદમ સરસ લાગે, એકદમ અલગ અલગ કલરની. અને બાળકો તો આને જોઈને છે ને ખુશખુશાલ થઈ જશે, કારણ કે દરેક કલર જોવા મળે ને એને.
અરે ખુશ થઈ જાય.
પિંક જોઈ છે ને યલો જોઈ છે ને ઓરેન્જ જોઈ છે ને વ્હાઈટ જોઈ છે ને.
એટલે આ કલર એટલે જ આપણે નાખીએ છીએ, બાળકોને થોડુંક એમ કલરવાળું જોવે તો વધારે આકર્ષણ થાય.
અને 8-10 ગુજડામાં તો આખી થાળી ભરાઈ જાય.
હા, એકદમ સોફ્ટ થઈ. જો આ બતાવું તમને, ઠરી ગઈ હોય ને,
<laughs> Yes, perfect.
સાવ દાંતનો હોય ને એ ખાઈ શકે એટલી પોચી થાય તપકીરના હિસાબે.
Thank you very much for sharing your wonderful recipe. Now the testing time. અને તમે જોઈ શકો છો કે કેટલી બધી, આ જુઓ તો ખરી, એકદમ સુવાળી થઈ છે. અને બહુ ધ્યાન રાખીને અને સાચવીને આને ઉપાડવી પડે છે. એનું કારણ છે કે આ બાળકો નાના નાના હાથોથી એને ઉપાડે ને તો એકદમ સરસ લાગે છે અને એકદમ યુનિક છે. ખાવાની પણ ખૂબ મજા આવે. અને મિત્રો, આ વસ્તુ બાળકોની છે. તમે એમ કહેશો, પરાગભાઈ તમે શું એકલા એકલા ઊભા ઊભા ખાઈ ગયા, પણ છતાંય હળવી અને નળવી અને ખાલી મીઠું સિવાય કોઈ વસ્તુ આમાં નાખેલી નથી. અને હા મિત્રો, આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો. અને હા મિત્રો, જાતા જાતા જોઈતું મળી જાય ને એનું નામ તો સમૃદ્ધિ, પણ એના વિના ચલાવી લઈએ ને એનું નામ સામર્થ્ય. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા મિત્રો, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.